સુરત પોલીસે ચોરીના ગુનામાં મોટી સફળતા મેળવી છે. શહેરની સર્વેલન્સ ટીમે રાજસ્થાનના ત્રણ શાતિર ચોરોને ઝડપી પાડ્યા છે. આ ચોરો કર્ણાટક રાજ્યના દાવનગેરે શહેરમાં ઘરફોડ ચોરી કરી સુરત તરફ આવી રહ્યા હતા. પોલીસે niol checkpost પર દરોડો પાડી 14,47,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અને મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓને ઉકેલવા માટે ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચના મુજબ Police Inspector SR Vekariya, surveillance police sub inspector SR Rana તથા સર્વેલન્સ સ્ટાફ niol checkpost ખાતે વાહન ચેકિંગ દરમિયાન સતર્ક બન્યા હતા. આ દરમિયાન વિશ્વસનીય બાતમીના આધારે પોલીસે કર્ણાટક રાજ્યના દાવનગરે શહેરમાં ઘરફોડ ચોરી કરનારા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા. આરોપીઓ શ્યામસિંહ માનસિંહ રાવત, કંવરપાલ ત્રિલોકસિંહ રાવત અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત ત્રણેય મૂળ રાજસ્થાનના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓ પાસેથી પોલીસને અલગ અલગ સોનાના દાગીના 175.22 ગ્રામ, જેની કિંમત છે 12,05,995, ચાંદીના દાગીના 1362.83 ગ્રામ, જેની કિંમત છે 1,09,022, છ મોબાઈલ ફોન, જેની કિંમત છે 34,000, બે ઘડિયાળ, જેની કિંમત 3,000 અને રોકડ રૂપિયા 95,600 મળી કુલ 14,47,617નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓ મોટા શહેરોની બહારના વિસ્તારોમાં આવેલી સોસાયટીઓમાં દિવસ દરમિયાન રેકી કરીને ખાલી મકાનને ટાર્ગેટ બનાવી ચોરી કરતા હતા. હાલ આરોપીઓ સામે કર્ણાટક રાજ્યના દાવનગેરે શહેર વિદ્યાનગર પોલીસ સ્ટેશન crime નંબર 194/2025 હેઠળ ભારતીય દંડ સંહિતા કલમ મુજબ ગુનો નોંધાયો છે. સુરત પોલીસે આ સફળતા સાથે મિલકત સંબંધિત અનડિટેક્ટ ગુનાઓ ઉકેલવામાં મહત્વની સિદ્ધિ નોંધાવી છે.
ત્રણેય જણા, બે જણા છે એ ઘરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એઓ મર્ડરના ગુનામાં જેલમાં હતા. તે દરમિયાન તેઓની મિત્રતા થઈ. એ લોકો જ્યારે બહાર નીકળ્યા છૂટીને, ત્યારે ત્રણેય જણાએ ભેગા મળી, એમાંથી એક જણ જે છે પ્રતાપસિંહ, એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા. ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા. ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ 2 દિવસ પહેલાં ઘરફોડ ચોરી કરી. એ ચોરી કરી અને મુદ્દામાલ લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા surat police શહેરની જે અત્યારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે, એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા. આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશરે સોના ચાંદીના દાગીના સાથે અને રોકડ રકમ સાથે 14.5 લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો.
સુરત પોલીસે આ ત્રણ શાતિર ચોરોની ધરપકડ સાથે મિલકત સંબંધી ગુનાઓ ઉકેલવામાં મોટી સફળતા મેળવી છે. હાલ પોલીસે તેમની વધુ પૂછપરછ શરૂ કરી છે, જેથી અન્ય ગુનાઓનો ભેદ ઉકેલી શકાય.